એસટી સમાજને ન્યાય આપવો.
દલિતોને જય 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 ભીમ.
ન્યાય. ભીમ. જય ભીમ, જય ભીમ.
ડોક્ટર બાબા સાહેબ આંબેડકર
અમર રહો.
ડોક્ટર બાબા સાહેબ આંબેડકર
અમર રહો.
हमारी मांगे
પૂરી કરો, પૂરી કરો.
हमारी मांगे
પૂરી કરો, પૂરી કરો.
દલિતોના મફત પ્લોટની માંગ
પૂરી કરો, પૂરી કરો.
દલિતોના મફત પ્લોટની માંગ
પૂરી કરો, પૂરી કરો.
हमारी मांगे
પૂરી કરો, પૂરી કરો.
જય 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 ભીમ.
જય ભીમ, જય ભીમ.
જય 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 ભીમ.
જય ભીમ, જય ભીમ.
લડેંગે.
જીતેંગે.
લડેંગે.
જીતેંગે. અમે એક જગ્યાએ ઊભો રહી જા પેલો.
આગળ બી પેલા થોડીને આગળ બી પછી.
ઓલા ઉપર રહ્યો છે સ્ટેન્ડ ઉપર.
કલેક્ટરના ઓટલા ઉપર.
હા.
દલિતોના મફત પ્લોટની માંગ
પૂરી કરો, પૂરી કરો.
દલિતોના મફત પ્લોટની માંગ
પૂરી કરો, પૂરી કરો.
हमारी मांगे
પૂરી કરો, પૂરી કરો.
हमारी मांगे
પૂરી કરો, પૂરી કરો.
જય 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 ભીમ.
જય ભીમ, જય ભીમ.
જય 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 ભીમ.
જય ભીમ, જય ભીમ.
લડેંગે.
જીતેંગે.
લડેંગે.
જીતેંગે. છે ને સાહેબ હાજર છે ને? કલેક્ટર. આવે ને ઓફિસ બેસી ત્યારે આવે બરોબર. આપણે સીધા કલેક્ટર સાહેબ.
આપનું નામ?
લાલજીભાઈ પોપટભાઈ, માજી સરપંચ, ભાંભણ ગ્રામ પંચાયત.
હવે તમે શું પ્રશ્ન માટે આવ્યા છો?
મફત પ્લોટની અરજી.
એટલે મફત પ્લોટની અરજી એટલે કઈ રીતે મફત પ્લોટની અરજી?
2018થી અરજીઓ આપી છે અને આ વારંવાર ધક્કા ખવડાવે છે, કોઈ જાતનું ધ્યાન દેતા નથી. અધિકારીઓને કરપ્શન લેવું હોય ત્યારે એમ કે લાવો 5000 રૂપિયા, તમારું મંજૂર કરવામાં આવશે, અને પૈસા દેતા છતાં હજી કામ નથી કરતા, બરોબર. અને લગભગ 18થી તો આજે 24 બેઠી, 24 લગીને એક જ ધારી અરજીઓ અમારી આવી છે અહીંયા ભાંભણની.
આપનું નામ?
મહેશભાઈ વાઘેલા, ગામ સરવા. અમે 2017થી સાહેબ આ અરજીઓ વારંવાર કરવી છે, અમારી કોઈ અરજી સ્વીકારવામાં જ નથી આવતી. અને આ તંત્ર રહ્યું અત્યારે હાલ ગહેરી નીંદરમાં સૂતું હોય એવું અમને લાગી રહ્યું. અમે આ આંદોલન માથે ઉતર્યા છીએ અને અમે અહીંથી હટવામાં નથી ક્યારેય પણ. અમારા પ્રાણ વયા જાય ને તો અમે અહીંથી હટવામાં નથી. જ્યાં લગન અમે ન્યાય નહીં આપે ને સરકાર ત્યાં લગન.
આપનું નામ?
મારું નામ પ્રિતેશભાઈ ચાવડા છે. હું બોટાદ યુવા ભીમસેના જિલ્લા અધ્યક્ષ લેવલે ફરજ નિભાવું છું.
શેના અનુસંધાને આપ આવેદનપત્ર આપવા આવ્યા છો?
આવેદનપત્ર તો ઠીક છે, પણ અમે રજૂઆત કરવા માટે આવ્યા છે અને રજૂઆત એ બારામાં કરવા માટે આવ્યા છીએ કે બોટાદ જિલ્લામાં જે અનુસૂચિત જાતિના લોકો જે જિલ્લાભરમાં અલગ અલગ ગામડાઓમાં વસવાટ કરે છે, તો બોટાદ જિલ્લાના ઝાઝા ભાગે ગામડાઓના લોકો આવ્યા છે કે જેને રહેવા માટે મકાન નથી, તો એના માટે જે પ્લોટ, મફત પ્લોટની જે સરકાર દ્વારા સુવિધા છે તો એ સુવિધાનો લાભ કોઈને 25થી 30, 30-40 વર્ષથી કોઈને એ સુવિધા મળેલ નથી. તો એના માટે આ લોકો અહીંયા મફત પ્લોટની માંગણી કરવા માટે આવ્યા છે કલેક્ટર કચેરી, બોટાદ જિલ્લા.
આપનું નામ?
મારું નામ પરમાર ગીતાબેન છે.
ગીતાબેન, શું પ્રશ્ન માટે તમે આવ્યા છો અહીંયા કલેક્ટર ઓફિસ?
મારો પ્રશ્ન એ છે કે અમે સરવા ગામની અંદર આજથી કેટલા 2017થી આ આવેદન પત્ર આપીએ છીએ, પણ એક વખત અમારી માંગની રજૂઆત કરી નથી. તો મારે કહેવાનું એમ જ થાય છે કે તમે અત્યારે અમારે ઘરે આવીને જોઈ જાઓ કે અમારી પોઝિશન કેવી છે. જ્યારે જ્યારે ચોમાસામાં આવો ત્યારે અમારે એક મકાન હોય છે, અમે ચાર પાંચ ભાઈઓ હોય છે, તો બધાનું રહેણાંક એકમાં થઈ શકે એમ છે? તો આ જિલ્લાની અંદર અત્યારે અમે આવ્યા છે, તો અમારા આવેદન પત્ર લ્યો અને અમારી માંગ પૂરી કરો.
દલિતોને મફત પ્લોટ ફાળવવાની માંગો
પૂરી કરો, પૂરી કરો.
દલિતોને મફત પ્લોટની માંગો
પૂરી કરો, પૂરી કરો.
અમારી માંગે
પૂરી કરો, પૂરી કરો.
જય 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 ભીમ,
જય ભીમ, જય ભીમ.
જય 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 ભીમ,
જય ભીમ, જય ભીમ.
निकलो बाहर मकानों से,
જંગ લડો બેમાનો સે.
निकलो बाहर मकानों से,
જંગ લડો બેમાનો સે.
દલિતોને મફત પ્લોટ ફાળવવાની માંગ
પૂરી કરો.
દલિતોને મફત પ્લોટ ફાળવવાની માંગ
પૂરી કરો, પૂરી કરો.
અમારી માંગે
પૂરી કરો, પૂરી કરો.
અમારી માંગે
પૂરી કરો, પૂરી કરો.
દલિતોને મફત પ્લોટ ફાળવવાની માંગ
પૂરી કરો, પૂરી કરો.
દલિતોને મફત પ્લોટ ફાળવવાની માંગ
પૂરી કરો, પૂરી કરો.
અમારી માંગે
પૂરી કરો, પૂરી
બસ, બસ, બસ. શું?
ઓલા બેનો નહીં બેસવા દેજો, ઈ બાજુ બેનો બેસી જવા દે એ બાજુ.
આપણે ભાઈઓ ઉભા રહી જજો એવું લાગે.
હા,
ગામો ગામની અરજીઓ છે અને વારંવાર આવેદન પત્ર દીધેલા છે. હજી આનું કંઈ થયું નથી. મારે તો હું માજી સરપંચ છું ગામડાનો, હાલ હજી સરપંચની ચૂંટણી નથી આવી. મેં વારંવાર અરજી દીધેલી છે, આવેદન પત્ર દીધેલા છે, છતાં હજી ધ્યાનમાં નથી લીધું. મંજૂર થયેલા પડ્યા છે. બરોબર, પંચાયતમાંથી જે કાંઈ કાર્ય કરવાનું હતું એ મેં કમ્પ્લીટ કરીને મોકલ્યું છે અહીંથી. તો આ અધિકારીઓ કેમ ધ્યાનમાં નથી લેતા? તાલુકા પંચાયતમાં વારંવાર મેં ટીડીઓને રજૂઆત આપી, ટીડીઓ સાહેબને. ત્યાંથી નીચેના અધિકારી શા કરતા કેટલી ગરમ છે સાહેબ આમાં, બરોબર. નીચેના અધિકારીઓ આપણને અંદર ન જવા દે. તો મારે સરપંચનું પોતાનું કામ ન થતું હોય, બીજા અરજદારોનું શેનું કામ થાય? એટલે સાહેબ આજે આનો ન્યાય થાય ને તો જ અમારે જવાનું, બાકી અહીંયા આમ બધા ગોદડા નાખી ભૂઈ જશું, ઘરે નથી જવાનું થતું.
એટલે મફત પ્લોટની અરજી મંજૂર થઈ ગઈ.
હા, મંજૂર કર્યું છે મેં તાલુકા ગ્રામ પંચાયતમાંથી, તો તાલુકાવાળા ધ્યાન નથી દેતા.
અને સાહેબ આ બોટાદ જિલ્લાના ઝાઝા ભાગે ગામડાઓનો આ પ્રશ્ન છે સાહેબ, સેમ જ પ્રશ્ન. મફત પ્લોટ ની માંગણીઓ ઘણા ટાઈમથી કરે છે, સતત 25થી 30 વર્ષથી સાહેબ. તો પણ છતાં એમની કોઈની માંગણીઓને કાં તો સાંભળવામાં ન આવે ને સાંભળવામાં આવે તો કોઈ પણ પ્રકારનું ડિસિઝન લેવામાં નથી આવતો, નિર્ણય લેવા. કેમ કે ન્યાય મળવા સાહેબ, એક મકાન હોય તો એમાં 3 થી 5 ભાઈઓ રહેતા હોય તો સાહેબ એ કઈ રીતે રહી છે? ઘણા તો એવા જે મેં કેમ વાત કરી, સરપંચ જે આપણે સભ્ય હોય છે ગ્રામ પંચાયતમાં, તો એ પોતે જ લોકો જો આનાથી પીડાતા હોય તો બીજા સામાન્ય નાગરિકોને ન્યાય મળવાનો જ નથી ને સાહેબ. એટલે પ્રશ્ન ખરેખર એવા બને છે.
મફત પ્લોટની માંગણી છે, બરાબર ને, ગામડાઓમાં ઘણા સમયથી, અને સરપંચે એ લોકોએ બધાએ પોઝિટિવ મોકલ્યું છે, બરાબર ને? એમાં નીચેથી કાંઈ હા તો હા બરાબર ને, એટલે એ લોકો તો પછી મને કોલ બેક કરો, બરાબર?
જી સર, નમસ્કાર. મારું નામ સુમિત પરમાર છે. હાલ સામાજિક ન્યાય સમિતિ ચેરમેન, બોટાદ તાલુકા. પ્રોસેડિંગ તો મેં આપને બતાવ્યા છે, ઘણીવાર સંકલનમાં લીધેલ છે, પણ ક્યાંક ને ક્યાંક તો તંત્ર એવું સમજતું હોય છે કે ભાઈ આ લોકોને જે પ્લોટો આપવાના છે ને એ ભારત દેશના નાગરિક જ નથી.
એવું વર્તન કરવામાં આવે.
બરોબર. તમે આ અરજીઓ જોવો સર, 2017માં આ અરજીઓ આપેલી છે બધી ગ્રામ પંચાયત લેવલેથી. આ તમામ અરજીઓ તમે જોવો છો, આજ દિવસ સુધી કોઈ નિકાલ નથી. લેન્ડ કમિટીમાં વારંવાર હું બેસું ને તો મંત્રીઓને બધાને રજૂઆત કરું ને તો છેલ્લા 4 વર્ષથી મેં લગભગ 15 પ્લોટ ફાળવેલા, કેમ કે અરજી પોગતી ન હોય લેન્ડ કમિટી માટે. બરોબર, આપણે પ્લોટો બધાને આપવા હોય કઈ રીતે? એટલે ક્યાંક ને ક્યાંક અધિકારીઓનું જે કાંઈ હોય છે કે ભાઈ પગાર અમારે લેવા છે, ફક્ત કાગળ ઉપર કરવું છે, આવું બનતું હોય છે. બરોબર. એટલે આનો અહીંથી યુદ્ધના ધોરણે નિકાલ કરાવડાવો છે, કેમ કે જનતા આજ એટલા છે, પછી કાલ જિલ્લામાં બધાને ખબર પડશે તો ઉગ્ર મુદ્દો બનશે.
તો તમે ત્યાં શું કીધું? ડીડીઓ સાહેબને મળ્યા?
ડીડીઓ સાહેબને લગભગ દસક વખત આ બાબતમાં મળ્યો છું રૂબરૂ, પછી કલેક્ટર સાહેબને મળ્યા છે અને પ્રોસેસિંગ આપણે જોયા છે. સંકલનમાં લીધા એટલે તો લગભગ ગાંધીનગર સંકલન સમિતિના પ્રોસેસિંગ થતા હોય, પણ ગાંધીનગરથી રિટર્ન લેટર આવે ને તો એ અમલવારીનો આવે છે. અહીંથી અમલવારી નથી થતી સાહેબ, ગ્રાઉન્ડ લેવલેથી અમલવારી થાય ને તો બધી જગ્યાએ.
અહીંયાથી ને અહીંયાથી અધિકારીઓ જવાબ લખીને મોકલી દે ખોટા ને હાસા, આવું બધું થાય છે.
જે આપે છે એ અધિકારી જિલ્લા પંચાયત છે, બરાબર? તમે જે કહેશો અમે મોકલાવી દઈશું, બરાબર? અમે અમારી રીતે જે પ્રયત્ન કરવો હોય એ કરશું, બરાબર?
સાહેબ, હાલ સત્તા ઉપર હોવી અને આંદોલન કરવાની ફરજ ક્યારે પડતી હોય? છેલ્લે 4 વર્ષ પૂરા થઈ ગયા ને એક વર્ષમાં જો હું પ્લોટો ન અપાયો હતો તો મારી કામગીરી શું? 5 વર્ષમાં મેં પ્લોટો કેટલા આપ્યા? એના માટે મારે આંદોલન કરવું પડ્યું અને સતત આ લોકોને સાથે રાખીને મેન્ટેન કરવું પડ્યું. એટલે આનો કોઈક કંઈક ને કંઈક સાહેબ નિકાલ કરવો પડે.
એ લોકો અત્યારે મિટિંગમાં બેઠા છે, આવશે એટલે જો આપને મળવું હોય તો એ મળી લો ડેપ્યુટી ડીઓ સાહેબ પરમાર સાહેબ, બરાબર?
ભલે વાંધો નહીં, તો આપણે કંઈક આ તમામ લોકોને કંઈક વ્યવસ્થા કરાવી દો તો આ લોકો તમામ અહીંયા વસવાટ કરશે.
કારણ કે
કેમ કે રહેવા માટે આ લોકો પાસે મકાન નથી સાહેબ, લેટર પેડમાં લખેલું છે મેં.
વસવાટ કરશે એટલે કે આ નહીં, એ તો ઠીક છે, પણ એવું તો કોઈ શું છે કે આપણે કઈ કાયદાની વિરુદ્ધમાં ગમે એ વસ્તુ હોય, તમને અન્યાય થયો, મને અન્યાય થયો, બરાબર?
હા, હા, આ તમામ ઓછી કોપીઓ છે અને તમામ સાહેબ સાહેબ ભારત દેશના સાહેબ આઝાદ ભારત દેશના નાગરિક છે તમામ, અને એ લોકોને રહેવા માટે જો જગ્યા ન મળતી હોય અને આપણે વારંવાર લખાણ કરીને તંત્રને કીધેલું છે, તો જિલ્લા વિકાસ અધિકારી, તાલુકા વિકાસ અધિકારી, કલેક્ટર સાહેબ, મંત્રીઓ, સરપંચ, પંચાયત બધાને આપણે કીધું છે.
એટલે તમારે જે તમારે પ્રદર્શન કરવું હોય કે કંઈ કરવું હોય તો એના માટે તમારે મંજૂરી લઈને જે કરવું હોય કરી શકો.
વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ પ્રશ્નનો નિકાલ ન થતો હોય તો કચેરી ઉપર રહેવા માટેનું આપણે લખાણ કરેલું છે. એના માટે
એ તો લખાણ કરવું એમ ન થાય, તો એમ કહી દઈએ કે નહીં હોય.
હા, તો બધાને તમને ધરપકડ કરાવડાવી.
ના, એવું કોઈ નથી.
હા, અટકાયત કરાવી શકો છો સાહેબ.
તમે છે ને કાયદાકીય સાંભળી લો, મેં એક વાત કરી, તમારે જે તમારે પ્રદર્શન કરવું હોય, તમારે જે તમને વિરોધ છે એ કરવો તો કરી શકો.
કેમ કે સાહેબ જો સરકાર પાસે એક માંગણી બોલો.
એમાં પોલીસની કે જે કંઈ મંજૂરી લઈ અને કરો તો એમાં એમને કોઈ વાંધો નથી, બરાબર?
હવે તો સાહેબ તમામ લોકોએ એવું નક્કી કરેલ છે કે આપણે કચેરી કચેરીઓમાં આપણે રહેવાનું નક્કી કર્યું.
પણ અહીંયા કેવું કે ના, અહીંયા જ બેસી જાય હા, એ તો જો તમારે એ તો જે કરવું હોય એમાં અમને ના ના પાડે, બરાબર?
કેમ કે ન્યાય ન મળે તો જનતા ક્યાં જાય?
પણ અમારે તો એટલું તમને કેવું પડે કે ભાઈ કાયદાકીય રીતે જે થતું એ કરાય, બાકી હું એના તમને પ્રશ્ન થાય છે.
કાગળ સાહેબ બધા કાયદાકીય રીતે કરેલા છે, તમે જોયા પ્રોસેડિંગ ને બધું જોયું, કાયદાકીયમાં અમે બધું લીગલી છે પહેલા.
તમે આજે મળી લો, પરમાર સાહેબને મળી લો, બરાબર?
બરોબર.
ત્યાં ડીડીઓ સાહેબ હશે કે ભાઈ આમાં શું છે તમારું, બરાબર? તમે નીચેથી મોકલું
અને સાહેબ,
તંત્ર સુઈ ગયું હોય ને એવું અમને લાગી રહ્યું.
પણ સાંભળો એ પેલા, એ મને ખબર છે, બરાબર ને? એટલે એમને જ વાત કરું છું. એમને આમ તો પોતે તો પદાધિકારી છે, ખ્યાલ છે. તો એકવાર તમે કહી દો ભાઈ અમે આવું પછી છે ને આવી રીતના કરવા માટે જઈએ, તો એની પહેલા આપને
પણ સાહેબ સતત
સાહેબ 10 થી 15 વર્ષ ગંભીરતાથી મુદ્દો લેવામાં નથી.
નહીં આજે જ ડીડીઓ સાહેબને મળી ને એમ જ વાત કરું, બરાબર? આજે મળી આવો.
આપણે ઉદાનિયા સાહેબને એવું લાગે તો અમે મળી
હા, એમને મળી લો આજે છે, બરાબર?
એક કામ કરવી, એ બધા અહીંયા આવશે, આપણે બહાર હુઈ જાય, ક્યાંય જવું નથી.
હા બસ આપણે અહીંયા બહાર મિટિંગ કરી. હું ડીડીઓ સાહેબને કહું છું એટલે
જિલ્લા અધિકારી સાહેબ પોતે અહીંયા આપણી પાસે આવવા પડે, આપણે નથી જવું. અત્યાર સુધી બધાએ મફત પ્લોટની અરજીઓ આપી છે, છતાં તાલુકા વિકાસ અધિકારી સાહેબ, નીચેના અધિકારી કોઈ જવાબ જ નથી દેતા. આનું શું કારણ?
મને આપો જોડાયેલું. હવે ભાઈ બોલો, તમારે જે કઈ પ્રશ્ન છે ને બોલો બેનો.
હા બેન, માસી વી આવે. બોલો.
સર, આજે મારા લગ્ન થયા ને આજે 2006માં લગ્ન થયા છે. મારા છોકરા મારા જેવડા થઈ ગયા છે. તો લગ્ન કર્યા ને આજ કેટલા 18 વર્ષ થયા, તો 18 વર્ષની અંદર હજી અમારે કોઈ સર્વાની અંદર કોઈને પ્લોટ નથી મળેલ. તો એનું શું કારણ? હું એમ કહું છું કે તમામ લોકોને પ્લોટ મળવા જરૂરી છે એમ.
ના બરાબર.
તો તમારે એમ નહીં, તમે એમ કહે કે અહીંયા જાઓ, વાં જાઓ. અત્યારે અમે આવ્યા છીએ હાલની તકે તો એમ કહે છે કે ઈ સરપંચ વાં મળો, વાં મળો, અધિકારીને બધાને અમે મળીએ છીએ. તો આનો કંઈક નિવાડો લાવો સર, મારું એમ જ કહેવાનું છે એમ. તો પછી કેટલા ટાઈમ થઈ ગયા અહીંયા અમારે સર્વાની અંદર કેટલા બધા પ્લોટ છે, બહારથી આવેલાને પ્લોટની મંજૂરી થાય, બધું થાય, તો અમારે સર્વામાં અમે કાયમી જ રહેવી, તો અમારું કેમ ન કાંઈ થાય એમ કહેવાનું થાય છે. તો અમે લોકોને કહીએ છીએ તો કે ઉપરથી દબાણ આવે તો થાય, ઉપરથી ક્યારે દબાણ આવે? તો તમે સાહેબ છો તો તમે દબાણ કરો તો થાય, એમ કહેવાનું થાય છે એમ.
પછી સાહેબ બીજો મુદ્દો એ છે કે વારંવાર મેં આપણે સંકલનમાં મુદ્દા લીધેલા છે, વારંવાર પ્રોસેડિંગ આપ્યા છે આ બધાની રજૂઆતના આધારે, બરોબર. તેમ છતાં તંત્ર ક્યાંક ને ક્યાંક ખામી પડતી હોય એવું લાગે છે, ક્યાંક ચૂક પડતી હોય એવું લાગે છે.
5 વર્ષ થાય, સરપંચ આવે અને મત દેવી એટલે સરપંચ આવે તમે એમને મત દો એટલે તમારું કામ થઈ જશે. ક્યારે અમારું કામ થાય?
છેલ્લા 4 વર્ષથી હું કન્ટિન્યુ પ્રોસેડિંગ આપું છું. સાહેબને ખબર છે, લેન્ડ કમિટીમાં અત્યાર સુધીમાં કંઈક 15 કે 20 પ્લોટો ફાળવા છે 4 વર્ષમાં સાહેબ, રેડી? એનાથી વધારે પ્લોટો અમે ફાળવી શક્યા નથી. તો વાંક કોનો છે કે ભાઈ આપણે તાલુકા લેવલથી મંત્રીઓ, મંત્રીથી સરપંચ, આ બધાનો અમે તો કાંઈ અમારી પાસે કોઈ સત્તા નથી કે અમે આ કરી શકીએ. અમને ખાલી કોઈ પણ જનતાની રજૂઆત હોય ને એ અમે અધિકારીઓ કે તંત્ર સુધી પહોંચાડીએ, એની સિવાયની બીજી સત્તા અમારી પાસે નથી. રેડી? તો અત્યાર સુધી કોઈ પણ રજૂઆત છે ને એનો નિકાલ નથી થયો, પ્લોટો બાબતથી બિલકુલ નથી થયો. 2017ની અરજીઓ પેન્ડિંગ છે અને 4 વર્ષથી લગાતાર, હમણાં એક વર્ષ છેલ્લું છે, જો હું આ કાંઈ નહીં કરું અને પ્લોટો નહીં ફાળવું તો મારી પાસે છેલ્લે કહેવા માટે કાંઈ નહીં હોય કે મેં આટલા પ્લોટ ફાળવ્યા, 15 પ્લોટ ફાળવ્યા 5 વર્ષમાં, હું એમ કહીશ સાહેબ, બરોબર?
સર, કાગળ લ્યો, પણ કાગળનો નિકાલ કરજો.
એટલે યુદ્ધના ધોરણે આ લોકોને
આ છતાં એવા ને એવા દબાઈ જાય છે, તો અમારે તમારી ઉપર વિશ્વાસ છે.
તમે લોકો આવ્યા છો તો નિકાલ તો
હા, બસ એમ.
અને સાહેબ, આ લોકોને ઘણી વખત જો આ બધા મજૂરી કરે છે, મજૂરી રોજ પાડીને આવ્યા છે અને એક પણ રહેવા માટે જગ્યા નથી. એમાં તમ તારે અભિપ્રાય થાય ને એને જ આપણે આપવાના. તમે સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ અભિપ્રાય ન થાય તો નથી દેવા, પણ ખરેખર અભિપ્રાય થતો હોય અને એ પ્લોટ વિનાના છે સાહેબ, બરોબર?
નહીં, એમાં તમે આપણે મળ્યા હતા.
હા સાહેબ.
એમાં અમુક પ્રશ્નો એવા છે કે જે એકચ્યુઅલ ગામતળ છે એમાં દબાણ થઈ છે, દબાણ અમે દૂર કરવાની કામગીરી કરીએ દબાણ દૂર થઈ જશે ત્યારે ચોક્કસ અમે નવા પ્લોટ અમે તાત્કાલિક અમે કાર્યવાહી કરીશું.
હું એ કહું છું.
અમે તમને જવાબ પણ
આશ્વાસન આપો છો, પણ
આ સાહેબ આશ્વાસન 4 વર્ષથી મને મળતું રહે છે.
જે કામગીરી કરીએ છીએ ને એ પણ તમને બતાવશું કે
હા, બસ એમ. સર, તમે ઘરે આવીને જોઈ જાઓ ને તો તમને અમારી પોઝિશનની તમને ખબર પડે કે અમે માણસો કેટલા છે ને અમારા ઘરમાં રહેવાનું કેટલું છે. અત્યારે તો ઠીક, પણ ચોમાસામાં અમારી પોઝિશન બહુ જ ખરાબ હોય છે, કારણ કે અમે માણસો જેટલા છે, અમારે ઢોર છે.
થશે અને નકલ કામગીરી તમને બતાવતા રહેશે.
હા, હા, એમ.
અને એ પ્રશ્ન
દબાણની તમે વાત કરી.
હા.
એ પ્રશ્ન પહેલા મને 1.5 વર્ષ થઈ ગયું, મારી પાસે લગભગ કઈ કાગળ આવ્યું હશે, લગભગ હું ભૂલી ગયો છું, પણ કોઈ મળવા એમ મારી પાસે પહેલી વખત આવ્યો.
હા. બરાબર, સરસ.
1.5 વર્ષ.
હા.
હું સાહેબ કેટલી વાર આવ્યો છું? હું કેટલી વાર એટલે 2 મહિનાથી લગાતાર ચાલુ છે.
ગયા મહિને આવ્યા હતા પહેલી વખત. 2 મહિના પહેલા, 2 મહિના પહેલા પહેલી વખત.
ત્યાં તાલુકામાં
પણ આજે તો અમને તો તમારી ઉપર વિશ્વાસ છે, એટલે વિશ્વાસથી તમે કામ કરજો.
3 થી 4 વખત મુલાકાત લીધી છે અને ત્યાં પણ કોઈ પ્રશ્ન નથી થયો, એટલે મારા ધ્યાનમાં નહોતું.
હા, બરાબર છે.
હવે મારા ધ્યાનમાં ચોક્કસ ચોક્કસ ધ્યાનમાં રહેજો.
પણ તમે અમારું ધ્યાનમાં લેજો. ફરી ફરી વાર
તમારી જે કામગીરી, જે કંઈ અમે કામગીરી કરશું ને, નિકાલ થાય ત્યાં સુધી તમને જાણ કરતા રહેશું, તમને અપડેટ કરતા રહેશું.
અને ક્યાં સુધીમાં સાહેબ આપણે કામગીરી ચાલુ થશે?
એ ચાલુ જ છે, આપણે તાત્કાલિક ચાલુ કરી દીધી છે, દબાણ હટાવવાની કામગીરી.
તમે એક સાહેબ આજ જો ટાઈમ હોય, આપની પાસે ટાઈમ હોય આજ, તો આજ આપણે ત્યાં જે જે જગ્યાએ દબાણ છે ને કઈ રીતના કરવું આજની તારીખમાં કરવી, નકર આ લોકો છે ને રહેવા માટે મકાન નથી ને, એટલે આ લોકો બિલકુલ ક્યાંય પણ જવા તૈયાર નથી કે અમને જ્યાં સુધી ન્યાય ન મળે ને ત્યાં સુધી ક્યાંય જવા તૈયાર નથી.
કામગીરીનું તમને હું સુમિતભાઈને અને તમને બધાને દર મહિને અમે અપડેટ આપતા રહીશું કે આ મહિનામાં
એટલે તો સાહેબ,
ગામમાં પ્લોટ ન હોય તો અમારે સામેની સાઈડમાં ઠોક પડ્યો છે આખો.
કામગીરી નથી તો પછી કહેજો.
પણ સાહેબ દર મહિને તો આ લાંબુ થાય છે પ્લોટ, એક એક પ્લોટ માટે લાંબુ થાય છે.
કામગીરી તો પ્રોસિજર મુજબ જ કરવી પડશે. હવે પહેલા નથી થઈ હોય, બરાબર છે, પહેલા નથી
લોકોને પ્રોત્સાહન જ મળવા મળે છે.
તમને મહિનાની મુદત આપી છે કે એક મહિનાની મારી પાસે અમારા કામ ન થાય તો એમ બધા જેટલા છે એની બધા અહીંયા ભૂખ્યા પેટે બેસી જઈશું. મંજૂરી લઈ.
ભાઈ, જિલ્લા વિકાસ અધિકારી સાહેબની ચેમ્બરમાં.
હું નથી કહું કે ભાઈ એક અઠવાડિયામાં તમારું કામ થઈ જશે.
જિલ્લા વિકાસ અધિકારી સાહેબની ચેમ્બરમાં
મારે નથી કરવાનું.
તમે દબાણ હટાવીને પછી એમ કીધું દબાણ ક્યાંથી તમારું હટે?
તમે બ્રાહ્મણ ગામની મુલાકાત લ્યો.
હું લઈ લઉં છું.
સરવાય આવજો.
3 થી 4 વખત આવ્યો છું. મને તમે ક્યારે કરી નહીં
પણ મને ખબર છે, કલેક્ટર
સાહેબ,
આવવું ને જવું ને આ બધો મુદ્દો છે.
આવો. હજી પેલા તમે આવો ને ત્યારે મને મારે ચોક્કસ તમને મળવું છે.
આ એક વીક પોઈન્ટ છે સાહેબ.
સર્વા ગામમાં જેટલું દબાણ રહ્યું ને કોઈ જગ્યાએ દબાણ નહીં થતું એવું.
ક્યાંય નહીં, એમાં કાંઈ નહીં થાય સર.
કોઈ જગ્યાએ ન દબાણ.
એ તમને હું ચેલેન્જ ફેંકીને કહું છું.
તમને કોઈ પ્લોટ મળવા લાયક જ નથી. દબાણ તમે કાઢવા જાવ તો તમને કોઈ પ્લોટ જ નહીં કોઈ દિવસ મળવાનો.
હા, એમ. કારણ કે 5 વર્ષ થાય સરપંચ આવે તમારું કામ થઈ જશે, 5 વર્ષ થાય એટલે સરપંચ બદલી જાય, પછી બધું પૂરું થઈ જાય છે.
સર્વામાં અનલીગલી એટલા ઘણા બધા એરિયામાં મકાન બની ગયા છે કે ત્યાં કણે દબાણ ન નીકળે. કેમ કે કોઈ પાકા મકાન તમે કોઈ પાડવા જવાના છો, કોઈ નહીં પાડી શકવાનું.
નહીં,
અત્યારે ગામ તળ પડ્યું છે ને આ પ્લોટ આપી દેવાની વાત છે.
પ્લોટની જગ્યાએ બધું ખાલી જ છે સર.
પ્લોટ અમારી પાસે પ્લોટ જ નથી.
ગામતળ બે જગ્યાએ છે.
બે જગ્યાએ છે એ સાહેબ હું જોઈ રહ્યો છું, બરોબર? ત્યાં કેટલું આપવા પાત્ર છે, બરોબર?
હા, એ હા, બસ એમ.
સાહેબજી, આપ કલેક્ટર સાહેબના ચાર્જમાં છો અને આ લોકો જે રજૂઆત કરવા આવ્યા છે મફત પ્લોટની, એ બાબત આપ કેવી રીતનું આશ્વાસન આપો છો?
આજે સરવા અને બામણ ગામના અનુસૂચિત જાતિના આગેવાનો તેમજ ગ્રામજનો દ્વારા મફત પ્લોટ અંગે અને વિવિધ પ્રશ્નો અંગે ફરિયાદ કરવામાં આવી છે, જેમાં તાલુકા વિકાસ અધિકારી સાહેબશ્રી મારી સાથે જ છે. એમાં અમુક પ્રશ્નોના અમને અત્યારે અભ્યાસ છે, અમુકમાં અભ્યાસ અમારે કરવાનો છે, પણ એમાં અમે ખાતરી આપીએ છીએ કે વહેલી તકે જેટલું સંભવ હશે અમે તાત્કાલિક આનો નિકાલ કરશું અને અમારા ટીડીઓ સાહેબ અને અમારા તંત્રના પ્રાંત સાહેબ કે મામલતદાર સાહેબ પણ એમને હું સ્ટ્રિક્ટલી સૂચના આપી દઈશ અને તાત્કાલિક ધોરણે એમનો નિકાલ થાય એવું અમે ચોક્કસ પ્રયાસ કરશું.